Welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં ને મજામાં દોસ્તો? તો ફરીવાર તમારું સ્વાગત કરી નાખ્યું છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, સમાજના બંધારણવાળો વિડીયો મૂક્યો, તેમાં પચાસ હજાર પચાસ હજાર પ્લસ જોવાની સંખ્યા થઈ ગઈ છે દોસ્તો. અને આપણે પચાસ હજાર લોકો આપણે વિડીયો જોયા તો આપણને બહુ સારું ફીલ થયું અને thank you thank you so much આટલો બધો સપોર્ટ કરવા બદલ. તો દોસ્તો, આપણા ઘરે થોડો વાસ્તુનો પ્રોગ્રામ રાખ્યો છે અને અમારા ભાઈ જુઓ કલર કલર કરે છે બધું. તો મસ્ત મજાનું કલર ઘર કરી નાખ્યું છે અને બન્યા રહેજો બ્લોગમાં. પૂરું વાસ્તાનું આપણે તમને પૂરો વિડીયો બતાવશું. તો ઓકે, બન્યા રહેજો. તો વાસ્તુનું પાકું છે, ત્રીસ તારીખે વાસ્તુ છે, પણ અમારે ગામના લોકોને કહેવા પડે કે આવજો બધા બેસજો અને એમને ગોળ કે મોરસ એવું ખવડાવવા પડે અને નક્કી કર્યા કે આ ત્રીસ તારીખે પાકું છે. અને ચોંદલા વિધિનો પણ ભેગો ભેગો પ્રોગ્રામ રાખ્યો છે. તો ઓકે, બન્યા રહેજો, મજા આવશે. તો ગામના બધા આવે એમની માટે ખાટલા ઢાળી દીધા છે, એટલે ખાટલે બેસે અને પાકું કરી નાખશે. દોસ્તો, ફૂલ બાકા ચીકી એટલે કે ફૂલ વાસ્તાની તૈયારી થઈ ગઈ થવા માંડી છે. અમે રાતે પણ આ મોટો ફોક્સ બાળ્યો અને કલરની કામગીરી ચાલુ કરી દીધી છે. મસ્ત મજાનો કલર અમારા એ ભાઈ કરી રહ્યા છે, તો જાતે કલર કામ કરે છે અને આપણે પણ થોડું ઘણું પેન્ટિંગ પણ કરીએ છીએ અને બધું આપણને એમ થોડુંક થોડુંક આવડે તો દોસ્તો. તો બન્યા રહેજો બ્લોગમાં, ઓકે? અને મળશું મળશું આગળ, જોતા જ રહેજો. અમે કંકોત્રી હાલવા આવેલા છીએ, પણ આ રસ્તા ભાળો જોઈએ. આ તાળ એક ફા આવી ને આ એક ફા મારે ભાઈશભાઈ. તો હવે પાછો આમ કે બેસી જાય એમ કે છે, પણ બેસી ગયું. વિશ્વાસ છે મને, કારણ કે એકો ગાડીનો ડ્રાઈવર છે એટલે વિશ્વાસ તો છે, પણ નક્કી વગરનું પાછો કંઈક પાડી દેવું કામ છે. અરે વાહ વાહ ભાઈશભાઈ, વાહ વાહ. ડ્રાઈવર એટલે ભૂખા કાઢે વાહ ડ્રાઈવર. વ્યક્તિ વાઘ પડી ગયો કે અરે તારી ની એ હે, આવી વાત છે, પકડી વાત છે, આવી વાત. પણ ભાળવા જતા મને કેવી વાત છે એમ. ગાડી ફસાઈ ગઈ છે મારી. આવો તો આવો તો ધીમા ધીમા બે લેતા જો. આ છે સાતકાળાનું તલાવ. તો કંકોત્રી આપીને આવી ગયા અને હવે નાસ્તો કરવાનો છે. રાઈસ બનાવ્યું છે, તો ખાશું અને તમને થોડુંક ખવડાવશું. ખવડાવશું ને? ઓકે, ચાલો બન્યા રહેજો. તો ફાઇનલી હવે કંકોત્રી પતી ગયું છે. રાઈસ ખાધું અને ઘરે ગયા. હવે ઘેર તરફ જઈએ. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.
તો કંકોત્રીઓ આપીને આવી ગયા છે અને અમે હવે ખાવાનો ટાઈમ છે અને થાકી પણ ગયેલા છે ગાડી પર બે બે. અને અમારા ભાઈનું કામ હજુ ચાલુ જ છે, એટલે કે વાસ્તુ કરીને એનો રૂમ કલર કરે છે, મસ્ત મજાનો કલર કરી નાખ્યો છે. અને સુભાષભાઈનો કલર મેં પોગથી પડી ગયો. આબા મારા પોગે કલર થઈ ગયો. હવે આ ભાઈ કલર મારે છે ને અમે મસ્ત મજાનું ભરેલા રીંગણાની શાક બનાવે છે, તો જમી લઈએ. ઓકે, ચાલો હવે કંઈક મળીએ અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, તો જોડાયેલા રહેજો. અને હું કેવો લાગુ છું એ પણ કહેજો પાછા યાર, પાછા તમે કહેશો કે ખરાબ દેખાય એમ. હો, તો ઓકે, ચાલો મળીએ, બાય બાય, ટાટા. તો દોસ્તો હવે આપણે જમી લઈએ. અને જમવામાં શું બનાવ્યું છે ખબર? મસ્ત મજાના રીંગણા છે અને રીંગણામાં બે સિંગ ભજીયાની આપણે મિક્સ જવાનું છે અને સિંગ કાચી શેકી નાખી અને લીલું લસણ છે અને બધું મિક્સ કરી નાખ્યું, રગડો મસ્ત બનાવ્યો હતો. તો જોઈ શકો છો આ રીંગણાની શાક છે અને દેશી એકદમ મકાઈનો રોટલો અને આ છે દહીં. તો આપણે જમવા બેસી ગયા, મસ્ત વરાળ નીકળે છે ગરમ ગરમ ને ગરમ ગરમ જમવાની કંઈક મજા છે. મમા પાણી પણ આવી ગયું. તો ચાલો જમી લઈએ. ઓકે દોસ્તો, કામ ચાલુ છે મારે અને મહેશ દિનેશભાઈ કહેવાય, મહેશભાઈ નહીં તો કલર કરે છે. નાની નાની ફૂદડીઓમાં કલર પૂરવાનો બાકી નહીં ગયેલો ને ઓલરેડી બધું કલર થઈ ગયું છે. અને જે આપણે વાસ્તા પૂજન માટે જે ચૂલા બનાવે છે ને કચરાના, એ પણ બની ગયા છે, તમે જોઈ શકો છો. આ છે ચૂલા, આનું પણ પૂજન કરવામાં આવે છે અને મસ્ત મજાના થાપિયા છે અને માટીના બનાવે છે. તમે જોયું. હવે આ હજુ થોડું થોડું કામ બાકી છે, એ આગળ બતાવીશ તમને. ઓકે, એ કામ ચાલુ કરી દીધું છે, પીછી લીધી છે હાથમાં અને આપણે બિન તેલ મારવાનું છે આ બોયણાને, મસ્ત મજાનું કરી નાખવાનું છે. અમારે દીપ દીપેશ દીનાભાઈનું લગ્ન છે, એટલે કે મોમેરો છે, એટલે માટે તો કલર કરી દઈએ અને પછી આ સાફ કરી નાખું પેલો, પછી બિન તેલ માર જોરદાર લાગશે બાયણું. હો, પછી આવજો પાછા મારા મોમેરો, લાઈક કરી દો એમ કીધે. દોસ્તો રાતના વાગી ગયા છે દસ અને અમે કરીએ છીએ કામ. તો વાસ્તા ફૂલ તૈયારી કરવા માંડ્યા છે. શુક્રવારે વાસ્તુ છે, આજે ગુરુવાર છે, આજે ગુરુવાર નહીં, મંગળવાર, મંગળ, બુધ, શુક્ર, બે દાડા બચ્યા છે એટલે આપણે મસ્ત મજાની બધી તૈયારી કરી નાખીએ. અને કલર મારવાનું કામ ચાલુ જ છે હજુ દસ વાગ્યે રાતે આપણે કલર કરવા પડશે, કારણ કે થોડાક દાડા બચ્યા છે અને હજુ કંકોત્રી આપવાની પણ બાકી છે. તો આવો મસ્ત મજાનો કલર અમારે દિનેશભાઈ મારી રહ્યા છે. લાઈક કરો, શેર કરો. અને આ આ કલર માર્યો છે પાંદડીમાં આ અને ગુલાબ જેવું બધું મસ્ત મસ્ત કલર કરે છે અમારા દિનેશભાઈ ના મહેશભાઈ, બધા જ લાગી પડ્યા છે અમે ત્રણેય જણા. કલર કરી નાખીએ. વાસ્તાનો મસ્ત તમારા માટે સ્પેશિયલ બ્લોગ આવશે, જોઈ નાખજો. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં મળશું. ઓકે.